દેશમાં હાલ ચારો તરફ મોંઘવારી આસમાને છે, બેરોજગારી વધી ગઈ છે, છતાં પ્રજા વિરોધી નીતિઓ સરકાર લઈ રહી હોવાના આક્ષેપ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોંઘવારી વિરુદ્ધ હલ્લાબોલ ચલો દિલ્હી હેઠળ દેખાવ કર્યા હતા. તો વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ હાલ ભાજપ, આપ અને કોંગ્રેસ દ્વારા પ્રજાને રીઝવવા માટે વિવિધ કાર્યક્રમ શરૂ કર્યા છે. તે દેશમાં વધી રહેલી મોંઘવારી, બેરોજગારી અને પ્રજા વિરોધી નીતિઓને લઈ કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોંઘવારી વિરોધ પ્રદર્શનને સુરતના કોટસફીલ રોડ પર ડીકેએમ હોસ્પિટલ સામે મહારાણા પ્રતાપ પ્રતિમા પાસે મોંઘવારી પર હલ્લાબોલ ચલો દિલ્હી શીર્ષક હેઠળ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ગુજરાતમાં અને દેશમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી લઈને એક પણ વસ્તુ, ચીજ વસ્તુ જે જરૂરિયાતની વસ્તુઓ છે, અનાજ હોય, તેલ હોય, ઘી હોય, દૂધ હોય, શક્કર હોય, ખાંડ હોય કે ગમે તે પેટ્રોલ હોય, તમામે તમામ ઉપર જે ભાવ વધારો કરાવાયો છે, જેવી રીતે પ્રજાને મારી નાખવામાં આવી છે, પ્રજાની કમર તોડી નાખવામાં આવી છે, અને એને લઈને આજે કોંગ્રેસ આ રોડ ઉપર સુરત શહેરના પૂર્વ વિધાનસભા વિસ્તારની અંદર કોંગ્રેસના કાર્યકરો અને પબ્લિક પણ એની સાથે જોડાઈ છે કે આ ભાવ વધારો પાછો ખેંચો, ભાવ વધારાથી લોકો મરી ચાલ્યા, પણ કોઈ સાંભળવાવાળું નથી, કોઈ એને ધ્યાન આપનારું નથી અને બલકે ભાવ વધારો જ તોતિંગ કરી રહ્યા છે. એની સામે આજરોજ જબરજસ્ત વિરોધ હતો. આ ડીકેએમ હોસ્પિટલ, કોટસફીલ રોડ, તેની સામે પોલીસે આજે હજારોની સંખ્યામાં કાર્યકરો અને લોકોને, પબ્લિકના માણસને પણ ડિટેન કરીને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. અમારો વિરોધ ચાલુ રહેશે જ્યાં સુધી આ સરકાર ઝૂકશે નહીં. આ ભાવ, મોંઘવારી, આ બેકારી, આ મંદી જે ચાલી રહી છે આ રાજ્યની અંદર, એની સામે કોંગ્રેસનો સખત વિરોધ છે, વિરોધ કરશે અને વિરોધ રહેશે.
મોંઘવારી, બેરોજગારી અને પ્રજા વિરોધી સરકારની નીતિઓના આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા. તો વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.